ભરૂચ શહેર તથા જિલ્લાના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. સ્કૂલ વાનના ચાલકોની હડતાળનો આજે બીજો દિવસ હતો. બીજા દિવસે પણ હડતાળ યથાવત રહેતા વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. સવારમાં વાલીઓએ જ પોતાના બાળકોને સ્કૂલે મૂકવા આવવું પડ્યું હતું. વાલીઓએ કહ્યું હતું કે નોકરી ધંધા મૂકીને બાળકોને સ્કૂલે લેવા મૂકવા આવવું પડે છે, જેથી સરકાર અને સ્કૂલ વર્ધી એસોસિએશન વાતચીત કરીને આ અંગે સમાધાન કરી હડતાળ સમેટે તે વાલીઓને રાહત મળશે. આ અંગે અમદાવાદ આરટીઓ કચેરીમાં સ્કૂલ વર્ધી એસોસિએશનની બેઠક મળી હતી. આ બેઠકમાં એસોસિએશન દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાર્સિંગ અને પરમિશન માટે 3 મહિનાની મુદ્દત માંગી છે. આરટીઓ અને વર્ધી એસોસિએશન વચ્ચે ચર્ચા થઈ હતી અને ચર્ચાના અંતે હડતાળ પૂર્ણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બીજી તરફ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાના પ્રયાસથી ભરૂચ કલેક્ટર તેમજ ભરૂચ આરટીઓ સાથે પણ આ મામલે બેઠક યોજાઈ હતી, જેમાં અમદાવાદ આરટીઓ દ્વારા સુખદ નિર્ણય લાવવા સાથે માંગણી સંતોષાતા ભરૂચ જિલ્લા સ્કૂલ વાન એસોસિએશને આભારની લાગણી વ્યક્ત કરી હતી.